એની અંદર કેસર કેરી નથી, પણ તમને બતાવું કે એની અંદર શું છે. જો ઓલું બુલબુલ એની માં આવી ગઈ કે આ હાથમાં શું થયું છે? તો તમારે હવે બોટલમાંથી જ પાણી પીવાનું, બરાબર? હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે સવારના દસ વાગી ગયા છે અને મારે જો બધું કામ થઈ ગયું છે, હવે ખાલી કચરા પોતા એક કરવાના બાકી છે. અને દિત્યાબેન પણ આજે ઉઠી ગયા છે, એટલે ઉઠી નથી ગયા પણ એને ઉઠાડવા પડ્યા છે. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં સ્વાગત છે. હું છે ને બુલબુલના પાછા મોટા થઈ ગયા છે.
સાચી વાત છે. લે દિત્યા તો બે બ્રશ લઈને આવી છે, તારે બે બ્રશ કરવાના છે?
હા.
શું ખાશો તું?
પાનમાં દ્રાક્ષ નાખીને.
એમ ખવાય કોઈ દી?
પાન બનાવીને ખાવ.
પાન બનાવીને ખા. તો જો અહીંયા નાગરવેલના પાન વાવેલા છે ને, તો દિત્યા છે ને આમાંથી દરરોજ એક પાંદડું તોડી તોડીને પાન બનાવીને ખાય કા. અને દિત્યાએ કીધું એમ અહીંયા જો ઉપર આપણે બુલબુલના બચ્ચા બતાવ્યા હતા ને એની પહેલા, ત્યારે સાવ નાના નાના હતા, દેખાતા પણ નહોતા. અને આજે છે ને મેં જોયું ને તો કેવડા મોટા મોટા થઈ ગયા છે, ઉડવાની તૈયારીમાં હોય ને એવું લાગે છે. તો ચાલો તમને પણ બતાવું બુલબુલના બચ્ચા. જોરિયા જો અહીંયા બુલબુલના બચ્ચા દેખાય?
હા.
કેટલા છે દિત્યા? જો ઓલું બુલબુલ એની માં આવી ગઈ કે જ્યાં એની માં, જ્યાં એની માં આવી ગઈ. બચ્ચા પાસે આપણે જેવા ગયા ને પાંદડું ઊંચું કર્યું ને એટલે એની માં સીધી આવી ગઈ, એટલે ખબર પડી જ ગઈ હતી કે અહીં મારા બચ્ચા પાસે જાય છે. આદિત્ય, આપણે દ્રાક્ષનો વેલો જોઈ લ્યો, કેવો સરસ લીલો છમ થઈ ગયો છે. ચાલો આપણે છે ને હવે દિત્યાબેનને પેલા બ્રશ કરાવી લઈએ, પછી કંઈક નાસ્તો પાણી કરાવી દઈએ, બરાબર ને દિત્યા?
બરાબર બરાબર.
દિત્યા ઉઠીને બ્રશ કરી લે છે કા દિત્યા? ચાલો તો અત્યારે વાગી ગયા છે છ અને અમે જો હવે રસોઈની તૈયારી કરી દીધી છે. મેં ને દિત્યાએ ખીચડી મૂકી દીધી છે ને હવે અહીંયા છે ને દિત્યાબેન જો શાક સુધારવા માટે મને મદદ કરે છે. તો જો અહીંયા દિત્યા છે ને, શેનું શાક બનાવું બેન?
ગલકાનું.
વાહ, દિત્યાને નામ પણ આવડે છે, આને ગલકા કહેવાય કા દિત્યા? તો દિત્યાબેન જો ગલકાનું શાક સુધારી લીધું છે એટલું ના બધા ગલકા છે ને તારે સુધારવાના છે હો બેન, સુધાર દઈશ કે?
હમ હમ
ને દિત્યાબેને જો આજે નવો કુર્તો પહેરી લીધો છે. દિત્યા, તાર કુર્તામાં શું લખેલું છે?
મહાકાલ લખેલું.
બીજું શું દોરેલું છે?
દોલે છે.
હમ અને દિત્યાબેનને જો કેવી સરસ છાલ કાઢતા આવડે, જો ગલકામાંથી છાલ ઉતારે છે કા? તને આવું બધું આવડે શાક સુધારતા?
તમારે કોઈને સુધારવા તો આવજો મારી પાસે, હું સુધાર દે.
દિત્યાબેનને છે ને રસોઈ કરવાનો બહુ જ શોખ છે, એટલે હું જેવું શાક સુધારવા બેઠી ને એટલે બેન ગમે ત્યાંથી રમતા હતા ત્યાંથી આવી ગયા કે લાઈ મમ્મી હું તને શાક સુધારવા લાગુ. એને બધું કામ ઓલમોસ્ટ કરવું જોઈએ, આપણે જે કામ કરતા હોય ને એ બધું કામ એને કરવા જ લાગવું હોય. તો ચાલો આપણે ફટાફટ શાક સુધારી લઈએ ને પછી આપણે શાક વઘારી લઈએ. ખીચડી તો મેં મૂકી દીધી છે. ચાલો તો મમ્મી આજ સવારના વિડીયોમાં જ નથી આવ્યા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. આજે અમારે છે ને વાડામાં સરગો છે સરિયો, સિંગુ લઈ આવી હતી જલપાન તો સિંગુ ચકે ની ગલકાનું કરતા મજા છે હો ખાવાની.
હમ ગલકાનું તો ગલકા તમે સુધારી લીધા છે.
welcome સુભે કસે અનાને
સિંગુન શાકમાં છાશ જોઈએ, છાશ ક્યાં છે?
એટલી કસે તો કેટલી દહીં
હા, એટલી થોડીક થાય તો પછી ખાવામાં ઘટે ને.
બે બોઘડી દહીં ભર્યું. દહીં ક્યાં ખાઈ અમે કોઈ? હું એક ખાઉં.
આ હાથમાં શું થયું છે?
આંગળી છે ને મળાઈ ગઈ. પાણીની ડોલ તો આમ ઉપાડતી જ હોય રોજ. કુદરતી કેમ ઉપાડાઈ ગઈ? સબલું પાણી ફેંકવા ગઈ ને આમ થઈ ગઈ, પાટો વેરવો.
હમ
અટાણે ગાની તું દોઈ લે કે?
હા,
હા, દોઈ લઈ છે. બે અટાણે બેસી તો માન ટાણું થાય તો દોવાઈ જાય.
ધીમે ધીમે દોહું તો હવા થાય તો દોવા જાય.
હવાર બાસી ઘર કે હવારે
એટલે જે હાથેથી મમ્મી ગાય વધારે દોવે ને એ હાથમાં જઈને વધારે ઓલું થયું છે. આંગળી થોડીક મળાઈ ગઈ છે એટલે હવા સુધી પાટો રાખવાનો છે. ગાય દોવે ને તો દુખે કા,
આ પાટો છે ને એટલે નકર તો દોવાઈ જાય.
બેવડી ન વળે ને આમ. બીજું એક તમને વસ્તુ બતાવું. આ જોઈ લો, કેરીનું બોક્સ છે ને, આ કેસર કેરીનું બોક્સ છે. એની અંદર કેસર કેરી નથી, પણ તમને બતાવું કે એની અંદર શું છે. જોઈ લ્યો તમે, કેસર કેરીની અંદર દિત્યાના ચંપલનું આખું બોક્સ ભરાઈ ગયું છે ને હજી તો નીચે આમ ક્યાંક રખડે છે, એક અહીંયા રખડે છે ને એક જોડી વાર રખડે છે. અને આ ઓલરેડી એક બોક્સ આખું ભરાઈ ગયું છે. એમાં કેસર કેરીના બોક્સમાં કોકને એમ થાય કે આમાં કેરીનું બોક્સ અહીં શું મૂક્યું છે, પણ એમાં તો ચપ્પલ ભર્યા છે કા.
હું કોણ વિચાર સફર બધીમાં રખડે ત્યાં ખોખું ખાલી થયું ભર દેવા દેતી.
હા, તડકે ને આમ રખડતા એટલે કલર ભરી જાય.
તડકે હોય તે ઉપાડીને મૂકવું હોય તો મૂકી દેવાય છાંટા.
એટલે બોક્સમાં નકરા ચપ્પલ ભરી દીધા છે દિત્યાબેન. દિત્યા, એટલા બધા ચપ્પલ છે તારે?
હા, હજી તો ઘટે.
હજી લેવા કે કેટલા લેવા?
હા, હજી કઈ લેવાની છે?
એટલા.
જેના જે વ્યક્તિના ચપ્પલ જોવે ને બીજાના ચપ્પલ એને ગમે, પોતાના કોઈ ચપ્પલ એને ગમતા નથી.
કયા કયા લેવાની?
એટલે જે છોકરાના પગમાં જોવે ને એવા ચપ્પલ એને લેવા જ હોય. ચાલો તો અત્યારે વાગી ગયા છે સાડા નવ અને અમે અમે લોકો જો જમીને ફ્રી થઈ ગયા છીએ અને અહીંયા બહાર થોડીક વાર બેઠા છીએ ને વોકિંગ કરીએ છીએ. અને અહીંયા છે ને થોડો થોડો પવન આવે છે, બહુ કંઈ એટલું બધો અહીંયા બહાર છે ને આજે પવન પણ નથી, હા ઓછો પવન છે, પાંદડાય નથી હલતા. જો ઝાડવા એમને ઊભા છે, પાંદડાય જરાય નથી હલતા, જરાય પવન નથી અત્યારે. અને દિત્યા ને એના પપ્પા જો અહીંયા બેઠા છે. સવારના એ લોકો ભેગા જ નથી થયા, કેમ કે સવારના નરેશ વાગ્યા હતા બાર અને દિત્યા સૂતી હતી, એટલે ઉઠી પછી અત્યારે છે મળ્યા છે બે જમવા ટાઈમે, બરાબર ને દિત્યા? તો દિત્યા આજે શું છે?
બરાબર.
ફાધર્સ ડે છે. હેપી ફાધર્સ ડે પપ્પા.
Thank you Ditya. Gift આપી કે મને?
હા, બોટલ.
શું ગિફ્ટ આપી? બોટલ. જો દિત્યા મને છે ને એની પાસે બોટલ હતી તો બોટલ મને ગિફ્ટમાં આપી ફાધર્સ ડે માં.
હમ તો તમારે હવે બોટલમાંથી જ પાણી પીવાનું, બરાબર ને દિત્યા?
હા, હવે આ બોટલ, આ બોટલ મારી ને હવે તું નહીં લેવા આવી ને હવાર પછી એમ ન કીધી કે મને મારી બોટલ આપી દો.
તો દિત્યા પાસે ઓલરેડી ઘણી બધી બોટલ છે જ.
ના, આઈ લવ you પપ્પા.
Thank you Ditya.
ચાલો તો દિત્યા, આજ સવારનું મેં એને કીધું હતું ને કે દિત્યા આજે ફાધર્સ ડે છે, તો તું તાર પપ્પા ઉઠે ને પછી ફાધર્સ ડે વિશ કરી દેજે. તો એ ઉઠી તો એના પપ્પા હતા ને બહાર વયા ગયા હતા. તો પછી દિત્યા છે ને અત્યારે છેક વિશ કર્યું છે, તો એને બધું યાદ રહી જાય એમ. અત્યારે મેં એને પૂછ્યું ને તો સવારનું મેં કીધું હતું ને તો અત્યારે એને યાદ રહી ગયું કે આજે ફાધર્સ ડે છે એમ. એટલે દિત્યાની યાદશક્તિ બહુ છે નહીં ના, બધું યાદ રહી જાય એને.
હમ હમ હોશિયાર છોકરી છે.
હેલો ડોક્ટર,
ચાલો તો એવું બધું ચાલે છે. અને હવે દિત્યા અને એના પપ્પા છે ને ડોક્ટર ડોક્ટર રમે છે.
હાલો, કોણ બોલે?
ડોક્ટર બોલો.
એ ડોક્ટર સાહેબ, મારી છોકરી દિત્યાને મજા નથી, પેટમાં દુખે. એ બબ હા, એ બબલા ખાય ને એવું કરે.
આને કે સોડા પીને બબલા ખાય ને ચોકલેટ ખાય ને એવું કરે કે નાસ્તો ખાય ને એવું કરે કે
હા, એવું કરે. હા, એ રોટલા ને શાક રોટલી ને ખીચડી ને એવું નથી ખાતી, પાણી નથી પીતી ને.
પાણી નથી પીતી?
નાય.
ઇન્જેક્શન દેવું પડશે હોય વાળું.
દઈ દો, કઈ વાંધો નહીં.
હા, મજામાં ને?
દિત્યાને ઇન્જેક્શન દઈ દો.
મજામાં ને?
હા, મજામાં તો છે, પણ હવે ઇન્જેક્શન દેવો પછી મજા નહીં રહે.
હા, આનું પોક પોકો બે.
હાલો, પગ પકડવાનું.
એવું કરવું પડે દિત્યા? રડે રડે સાની રાખો.
મટી જાય ને હવે? હાલો તો વાંધો નહીં, હવે મટી જશે, નો ટેન્શન.
ચાલો તો અહીંયા હવે દિત્યા ડોક્ટર આવી ગયા છે. વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.
Bye bye.
Bye bye.